નમસ્કાર મિત્રો, નવા વાવાઝોડા માટે ફરી એકવાર તૈયાર થઈ જાજો. જી હા દર્શક મિત્રો, બંગાળની ખાડીના દરિયાની અંદર તોફાની, ખૂંખાર, અતિ ભયંકર અને અતિ મજબૂત નવું વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ પણ જોઈ શકો છો. આમ સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે લો પ્રેશર સિસ્ટમનું દબાણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. લો પ્રેશરમાંથી સિસ્ટમ મજબૂત બનીને ડિપ્રેશન અને ડિપ્રેશનના એરિયામાંથી cyclone એટલે કે વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈને આ સંપૂર્ણ એરિયાની અંદર પોતાનો સાયક્લોનિક સર્ક્યુલેશનનો ભયંકર પટ્ટો ઘેરાવતી જોવા મળી રહી છે. આ નવી સિસ્ટમની અસરને લઈને શ્રીલંકાના વિસ્તારથી લઈને મદુરાઈ, બેંગલુરુના વિસ્તારની અંદર, વિશાખાપટ્ટનમના વિસ્તારની અંદર અત્યારે જળબંબાકાર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. અરબી સમુદ્રના દરિયામાંથી સક્રિય બનતી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ હવે દિશા બદલીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાતના હવામાનની અંદર ઓચિંતાના ફેરફાર આવવાની સાથે અત્યારે ઠંડીના પ્રમાણની અંદર પુષ્કળ વધારો ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર ડબલ ઋતુનો અહેસાસ શરૂ થઈ ગયો છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતમાં વહેલી સવાર અને મોડી રાત્રિના સમયગાળા દરમિયાન ભયંકર ઠંડી તો બપોર દરમિયાન ગુજરાતમાં હળવી ગરમીનો અહેસાસ થતો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. આ બધાની વચ્ચે ગુજરાતના વિસ્તારોમાંથી પસાર થતી અત્યારે વરસાદી સિસ્ટમવાળી સ્ટફ લાઇનોની અસરને લઈને ગુજરાતના હવામાનની અંદર ફેરફારની સાથે ફરી એકવાર માવઠાનું મોટું જોર ગુજરાતમાં વધતું જોવા મળી રહ્યું છે. જે હા દર્શક મિત્રો, ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર હવે પછી ઘોર અંધારપટ છવાતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ગુજરાતમાં માવઠાને લઈને ફરી એકવાર નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. આગાહીકારક અંબાલાલ પટેલની તાઝી આગાહી પ્રમાણે અત્યારે બંગાળની ખાડીના દરિયામાં ફરી એકવાર હવાનું હળવું દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. હવાના હળવા દબાણને લઈને આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે સિસ્ટમનો ભયંકર ઘેરાવો ચારે દિશાઓમાંથી ઘેરાયેલો જોવા મળી રહ્યો છે અને સિસ્ટમની અસર બંગાળની ખાડીના દરિયામાં હજી પણ 3 દિવસ સુધી અસર દર્શાવતી જોવા મળવાની છે, જેના કારણે 18 તારીખ સુધી બંગાળની ખાડીના દરિયામાં સતત ભયંકર અને તોફાની હલચલ વધતી જોવા મળવાની છે, જેને લઈને બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર 40થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ની અવરજવર જોવા મળવાની છે. જોઈ શકો છો બંગાળની ખાડીના તટીય વિસ્તારની અંદર અને હવે પછી ગુજરાત રાજ્યની અંદર પણ મિત્રો 18 તારીખથી લઈને આગામી 24 તારીખની અંદર સંપૂર્ણ ગુજરાતના હવામાનની અંદર ઓચિંતાના મોટા ફેરફાર આવતા હોય તેવા દ્રશ્યો સામે આવશે. માવઠાનું ભયંકર સંકટ હવે પછી 18 તારીખથી ગુજરાત રાજ્યમાં શરૂ થશે. 24 તારીખ દરમિયાન ગુજરાતમાં ભારે અસર વધતી જોવા મળવાની છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર કમોસમી વરસાદ અને માવઠાનું જોર વધતું હોય તેમ ગુજરાતના ક્ષેત્રની અંદર તોફાની હલચલો વધતી જોવા મળવાની છે. અરબી સમુદ્રના દરિયામાંથી ફૂંકાઈ રહેલા તોફાની પવનો ગુજરાતના વિસ્તારોની અંદર ભયંકર ઘેરાવો દર્શાવતી હોય તેમ વરસાદી સિસ્ટમ અને અત્યારે વરસાદી સિસ્ટમની જે લાઈનો અને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમની બનેલી શિયર ઝોન હવે મિત્રો હાલ ગુજરાત રાજ્યમાં અસર દર્શાવી રહી છે. આમ નવી નવી સિસ્ટમો સક્રિય થવાને લઈને ગુજરાતના હવામાનની અંદર ફેરફારની સાથે અત્યારે ઠંડીના પ્રમાણની અંદર પણ મિત્રો પુષ્કળ વધારો જોવા મળી રહ્યો છે. ગુજરાતના વિસ્તારોની અંદર પવનની ગતિવિધિની અંદર મોટા ફેરફાર જોવા મળી રહ્યા છે. અત્યારે ગુજરાતની અંદર મિત્રો હાલ જો વાત કરીએ તો 25થી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની અવરજવર ગુજરાત રાજ્યની અંદર જોવા મળી છે. પરંતુ હવે પછી ગુજરાતની અંદર ઓચિંતાના મોટા ફેરફારો અને આગામી 3 દિવસની અંદર ગુજરાતના વિસ્તારોની અંદર વાદળોના ભયંકર ઝુંડ ગુજરાતમાં મંડરાતા જોવા મળવાના છે. સાથે સાથે બંગાળની ખાડીના આ ઊંડાણવાળા વિસ્તારોની અંદર સક્રિય બનેલું ભયંકર વાવાઝોડું પોતાની દિશા ફેરવીને અનેક વિસ્તારોની અંદર હવે પછી ફરી એકવાર જોર પકડશે. આમ ગુજરાતના ક્ષેત્રની અંદર સક્રિય બનેલી વરસાદી સિસ્ટમના કારણે ભયંકર તોફાની ઘાત અસરો દર્શાવતી હોય તેવા દ્રશ્યો સામે આવશે. અને મિત્રો આ ઉપરા ઉપરી વરસાદી સિસ્ટમો સક્રિય થઈ છે, જેના કારણે તાપમાનમાં પણ ભારે વધારો થતો હોય તેવા દ્રશ્યો સામે આવવાના છે. મોટાભાગના વિસ્તારોની અંદર મિત્રો તાપમાનમાં ઘટાડો થશે અને હવે પછી સ્ટોફ લાઈનો પસાર થતી હોવાના કારણે ગુજરાતમાં અનેક વિસ્તારોની અંદર કહી શકાય કે મિત્રો કમોસમી વરસાદ અને માવઠાનો નવો રાઉન્ડ શરૂ થશે. ગુજરાતની અંદર મિત્રો 22 ડિગ્રી સેલ્સિયસ સુધીથી લઈને 24 ડિગ્રી સેલ્સિયસ સુધીનું મહત્તમ તાપમાન જોવા મળશે, જ્યારે ઓછામાં ઓછું તાપમાન જોવા મળે એ પહેલાં અત્યારે બંગાળની ખાડીમાં તમે જોઈ શકો છો આ વર્ષનું ઉપરા ઉપરી નવું વાવાઝોડું ચોમાસાની વિદાય બાદ, નૈઋત્યના ચોમાસાની વિદાય બાદ હજુ પણ વાવાઝોડા બનવાને લઈને નવા સંકેતો જાહેર કરી દેવામાં આવ્યા છે.
મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે કે બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધીને અત્યારે સ્ટફ લાઈનો ગુજરાતના વિસ્તારો સુધી ઘેરાયેલી જોવા મળી છે અને એમના કારણે ગુજરાતની અંદર પણ સિસ્ટમની સતત અસરો જોવા મળી રહી છે. આ સાથે સાથે અત્યારે મિત્રો તમે જોઈ શકો છો બંગાળની ખાડીના આ ઊંડાણવાળા વિસ્તારોની અંદર ખાસ કરીને ભયંકર દબાણ વધતું જોવા મળી રહ્યું છે. આમ બે લો પ્રેશર વરસાદી સિસ્ટમો સક્રિય બનતી જોવા મળી છે. બંગાળની ખાડીના દરિયાની અંદર સક્રિય બની રહેલી નવી વરસાદી સિસ્ટમ, અરબી સમુદ્રના દરિયાની અંદર લો પ્રેશરનું હવાનું હળવું દબાણ પણ આમ તો ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર ફરી એકવાર ઓચિંતાના મોટા ફેરફારો આવવાની સાથે ખાસ મિત્રો ગુજરાતમાં 18થી લઈને 24 તારીખ દરમિયાન ગુજરાતની અંદર વાતાવરણમાં ફેરફાર જોવા મળશે. મોટો ખતરો હજુ પણ ગુજરાત રાજ્યમાં ટોળાતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થઈ રહ્યો છે તેમ તેમ ઠંડીને લઈને ખાસ કરીને ઉત્તર ભારતના ભાગોમાં મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે. જી હા દર્શક મિત્રો, વરસાદી સિસ્ટમની અંદર વાતાવરણમાં પલટો અને વાવાઝોડા બનવાને લઈને પણ ખાસ કરીને અરબ સાગર અને બંગાળની ખાડીમાં નવા જૂની થવાને લઈને પણ નવી શક્યતા, નવી સાયક્લોનિક સિસ્ટમના ભયંકર ઘેરાવાઓ મંડરાતા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ભયંકર માવઠું અને વાવાઝોડાનો તીવ્ર ખતરો પણ ગુજરાત રાજ્યમાં વધતો હોય તેમને લઈને પણ અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામીની નવી અને નક્કોર આગાહી સામે આવી છે. ચોમાસાની વિદાય બાદ પણ મિત્રો હજુ પણ વરસાદનો સાચો ખેલ બાકી હોય તેવા દ્રશ્યો સામે આવવાના છે. મિત્રો અત્યારે રેન અને ઠંડર વિશે વાત કરીએ તો અત્યારે ગુજરાતમાં કોઈ વરસાદની શક્યતા નથી, પરંતુ લાંબા ગાળાની આગાહી સામે આવી છે, જેમાં 23 તારીખ પછી બંગાળની ખાડીમાં નવા જૂની થવાને લઈને પણ નવી શક્યતા સામે આવી છે. સાથે મિત્રો હિમાચલ પ્રદેશનો વિસ્તાર છે, ઉત્તર ભારતના વિસ્તારોની અંદર લખનૌ લાગુના વિસ્તારની અંદર અત્યારે બરફ વર્ષા જોવા મળી છે. અત્યારે હાલ ઠંડીનું પ્રમાણ ભારે વધ્યું. હાડ થ્રીજાવતી ઠંડીને લઈને પણ નવી અપડેટ સામે આવી રહી છે. મિત્રો તમે જોઈ શકો છો જમ્મુ કાશ્મીર લાગુના વિસ્તારમાં પણ ભારેથી અતિભારે ઠંડી, હાડ થ્રીજાવતી ઠંડી જોવા મળવાની છે. પરંતુ ગુજરાતનું સંપૂર્ણ વાતાવરણ અત્યારે જોવામાં આવે તો એકદમ ચોખ્ખું, કોઈ વરસાદની શક્યતા નહીં. આમ મિત્રો જો વાત કરીએ તો ગુજરાત રાજ્ય ઉપર ફરી એકવાર વરસાદનો મોટો ખતરો 18થી લઈને 24 તારીખ દરમિયાન છે એ જોવા મળશે અને અત્યારે આગામી દિવસોને લઈને ગુજરાતની અંદર ફરી એકવાર વરસાદી માહોલ સક્રિય બનવાને લઈને પણ નવી આગાહી મિત્રો અંબાલાલ પટેલે પણ વ્યક્ત કરી છે અને વાતાવરણમાં ચેન્જીસ થઈ રહ્યા છે. તો બીજી તરફ આગાહીને લઈને ગુજરાત રાજ્ય માટે હવામાન વિભાગની આગાહી સામે આવી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે જે રીતે હવામાન વિભાગની આગાહી પણ સામે આવી છે. તમે જોઈ શકો છો સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી આપણે જાણીશું સમગ્ર હવામાન કેવું અત્યારે જોવા મળી રહ્યું છે ભારતનું. હાલ મિત્રો જો વાત કરવામાં આવે તો અત્યારે આ અરબ સાગરનો દરિયો છે, આ સાગરની અંદર કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી, પરંતુ બંગાળની ખાડીના વિસ્તારની અંદર અત્યારે વરસાદી વાદળા બંધાઈ રહ્યા છે, તોફાની હલચલો વધતી જોવા મળી છે. તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીના દરિયાની અંદર અત્યારે નવું USC upper air cyclonic વરસાદી સિસ્ટમ સક્રિય થયું છે, જેના કારણે ઉત્તર ભારતના ભાગોમાં અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે. આ ઉપરના ભાગમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે અને ગુજરાતમાં તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે સતત. શ્રીલંકા આજુબાજુના વિસ્તારની અંદર જળબંબાકાર વરસાદ વરસવાને લઈને સાથે સાથે દરિયાની અંદર અત્યારે 4.5 કિલોમીટરની અબોવ એટલે કે દરિયાના સપાટીવાળા વિસ્તારની અંદર બંગાળની ખાડીના વિસ્તારની અંદર અત્યંત ભયંકર હલચલો સક્રિય થઈ છે. આ બંગાળની ખાડી છે અને આ ખાડીની અંદર અત્યારે હજુ પણ વાદળાઓ બંધાઈ રહ્યા છે, ભયંકર જોર પકડી રહ્યા છે અને એમને લઈને અરબી સમુદ્રના દરિયાની અંદર પણ આ વરસાદી સિસ્ટમની અસરો આ રીતે થઈ શકે છે. એમને લઈને પણ મિત્રો અત્યારના જે લેટેસ્ટ સમાચાર સામે આવી રહ્યા છે, વાદળો બંધાઈ રહ્યા છે, સતત નવા જૂની થઈ રહી છે. આપણું ગુજરાત રાજ્ય છે, ગુજરાતના વાતાવરણમાં અત્યારે ઠંડીનું જોર વધી ગયું છે. ચોમાસાની વિદાય બાદ હાડ થીજાવતી ઠંડી પણ પડતી જોવા મળી છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો અરબ સાગરના દરિયાની અંદર બંગાળની ખાડીના જે આ વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો હલચલ અત્યારે વાતાવરણમાં થતી જોવા મળી છે. અરબી સમુદ્રની અંદર અને બંગાળની ખાડીના દરિયાની અંદર ભયંકર વાદળાઓ અત્યારે હાલ ઝુંડ છે જોવા મળી રહી છે. જેમ સિસ્ટમની તીવ્ર અસરો બનતી હોય તેમ સંપૂર્ણ ક્ષેત્રની અંદર ફરી એકવાર સતત વરસાદી વાદળાઓ અસર દર્શાવી રહ્યા હોય, પોતાનો ઘેરાવો દર્શાવી રહ્યા હોય તેમ મિત્રો સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી પણ તમે જોઈ શકો છો અત્યારે કે મિત્રો કાળા ડિબાંગ વાદળોની વચ્ચે અત્યારે મેઘરાજા ફરી એકવાર કોપાયમાન થવાના હોય અને હવાનું હળવું દબાણ અત્યારે બનતું બંગાળની ખાડીમાં જોવા મળી રહ્યું છે, જેમની અસરને લઈને ગુજરાતની અંદર પણ મિત્રો વાતાવરણમાં અત્યારે ચેન્જીસ થઈ રહ્યા છે. હજુ પણ વરસાદ અને માવઠાની પણ મોટી આગાહી ગુજરાત રાજ્ય માટે હાલ મિત્રો દર્શાવવામાં આવી રહેલી છે. જ્યારે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી તરફથી પણ મિત્રો જુદી જુદી આગાહી સામે આવી છે, જેમાં પરેશભાઈ ગોસ્વામીના જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાં આવનારા 18 નવેમ્બરથી લઈને કદાચ 26 નવેમ્બર દરમિયાન આ વરસાદી સિસ્ટમ છે એ cyclone ની અંદર વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈ શકે છે, જેમના કારણે ગુજરાતમાં 24 તારીખથી વરસાદી વાતાવરણ તો માવઠાની પણ અસર છે, કમોસમી વરસાદ પણ જોવા મળશે. કારણ કે અરબ સાગરના દરિયાથી લઈને બંગાળની ખાડીના દરિયા સુધી આ વરસાદી સિસ્ટમનો જે ઘેરાવો છે એ પણ ઘેરાતો જોવા મળી રહ્યો છે, જેના કારણે ગુજરાતમાં મિત્રો હાલ ભર શિયાળે વરસાદી માહોલ, ક્યાંક તોફાની પવનો ફૂંકાશે તો ક્યાંક હજુ પણ વરસાદના એધાણો સામે આવી રહ્યા છે. હજુ પણ મિત્રો આગાહીને લઈને જો વાત કરવામાં આવે તો વાતાવરણમાં ચેન્જીસ થઈ રહ્યા છે. સૌથી પહેલાં મિત્રો જો વાત કરીએ તો બંગાળની ખાડીમાં જે વરસાદી સિસ્ટમ બનશે એ વરસાદી સિસ્ટમ પોતાની દિશા ફંટાવીને જો ઉત્તર અને પશ્ચિમ દિશા તરફ આગળ વધે તો ગુજરાતમાં ઓચિંતાના વાતાવરણમાં ફેરફાર આવશે. આગામી 7 દિવસ પછી ગુજરાતમાં હળવા તો કમોસમી વરસાદની શક્યતા પણ જોવા મળશે. ગુજરાત ઉપર આ વરસાદી સિસ્ટમની અસરો પણ જોવા મળશે, એમને લઈને પણ આગાહી કરવામાં આવી છે, જેને લઈને ગુજરાત રાજ્યની અંદર મિત્રો ઠંડીના જોર પકડશે, માવઠાનો ખતરો હોય તેવા દ્રશ્યો સામે આવવાના છે. સાથે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે જે ટેમ્પરેચર તાપમાનને લઈને જો વાત કરવામાં આવે તો તાપમાનમાં પણ ગુજરાતમાં ભારે વધારો થતો હોય તેવા દ્રશ્યો સામે આવશે. મિત્રો જેમાં ભાવનગર છે, આ સાથે મિત્રો દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ તાપમાનમાં ભારે વધારો થઈ શકે છે. ગુજરાતના જુદા જુદા જિલ્લાઓની અંદર જો વાત કરીએ તો ભાવનગરમાં 23 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન થઈ શકે છે, મહુવામાં 24 છે, 23 અમરેલીમાં છે, 21 બોટાદ, 21 જસદણ છે. આ સાથે મિત્રો 21 ચોટીલાના વિસ્તારની અંદર 21 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે મહત્તમ જોવા મળશે અને ઓછામાં ઓછું તાપમાન પણ ખૂબ જ 15થી લઈને મિત્રો આગામી દિવસોની અંદર 19 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે એ જોવા મળી શકે છે. જૂનાગઢની અંદર છે, વેરાવળના જે વિસ્તારોની અંદર પણ તાપમાનમાં ભારે ઘટાડો નોંધાઈ શકે છે. આ મિત્રો ગુજરાતમાં હજી ઠંડીનું પ્રમાણ વધે છે, તો બીજી તરફ હજુ પણ ઠંડીની સાથે મિત્રો જો વાત કરીએ તો વરસાદની પણ આગાહી સામે આવી છે. ગરમી અને ઉકળાટનું પ્રમાણ પણ હજુ વધી શકે છે અને હજુ તો મિત્રો શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, ચોમાસાની વિદાય થઈ છે અને અરબી સમુદ્રના આ વિસ્તારની અંદર તોફાની હલચલો પણ સક્રિય બનતી હોય ને તેવા પણ સમાચાર સામે આવી રહ્યા છે. અને મિત્રો ભેજના પ્રમાણ વધવાને લઈને પણ તાપમાનમાં ફરી એકવાર ઘટાડો નોંધાશે. હાલ મિત્રો જો વાત કરીએ તો ગાંધીધામના ક્ષેત્રની અંદર પણ તમે જોઈ શકો છો, ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર, કચ્છના વિસ્તારોની અંદર પણ મિત્રો તાપમાનમાં છે કે જે ભારે ઘટાડો નોંધાઈ શકે છે. હાલ મિત્રો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર હવામાનની અંદર ઓચિંતાના ફેરફારો આવવાને લઈને આગાહી સામે આવી છે, જેમાં આમોદના વિસ્તારોની અંદર 20 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે, ભરૂચની અંદર 23 ડિગ્રી છે, વ્યારા છે, નવસારી છે, ડાંગ છે, વલસાડ છે. સુરતમાં પણ મિત્રો જો વાત કરીએ તો તાપમાન છે એ અત્યારે 23 ડિગ્રી સેલ્સિયસ સુધીનું જોવા મળી શકે છે. આ મિત્રો જો વાત કરીએ તો ગુજરાતના હવામાનની અંદર અત્યારે ફેરફાર આવવાની સાથે ગુજરાતના જે વિસ્તારો છે, અમદાવાદનો વિસ્તાર છે ત્યાં 24 ડિગ્રી છે, ધોળકાના વિસ્તારની અંદર 21 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે. આ સાથે વડોદરાની અંદર પણ મિત્રો ગોંડલના વિસ્તારોની અંદર ગોધરા લાગુના વિસ્તાર છે, ખેડા લાગુના વિસ્તાર છે, ત્યાં પણ મિત્રો 22થી લઈને 24 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે એ જોવા મળશે. ઠંડીનું પ્રમાણ ફરી એકવાર વધતું હોય તેવા દ્રશ્યો સામે આવશે. આ સાથે ઉત્તર ભારતના વિસ્તારોમાં જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો સક્રિય થયા છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સોના કારણે ગુજરાતમાં વહેલી સવાર દરમિયાન હાડ થીજાવતી ઠંડી છે એ આ રીતે અત્યારે ફૂંકાતી જોવા મળી રહી છે. એમના કારણે મિત્રો ગુજરાતના વાતાવરણમાં પણ અત્યારે મોટા છે એ ચેન્જીસ આવી રહ્યા છે. ગુજરાત રાજ્યની અંદર અત્યારે ડબલ ઋતુનો અહેસાસ પણ ગુજરાતવાસીઓને થઈ રહ્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. કંઈક ઠંડી પડી રહી છે તો હજુ પણ મિત્રો ગરમી અને ઉકળાટનું પ્રમાણ પણ વધી શકે છે અને ગુજરાત ઉપર માવઠાનું જોર બાકી છે, એટલે કે વરસાદની પણ શક્યતા જાહેર કરી દેવામાં આવશે. એ પહેલાં મિત્રો જો વાત કરીએ તો બંગાળની ખાડી અને અરબ સાગરના દરિયાની અંદર જે સક્રિય થતી વરસાદી સિસ્ટમો છે કે જેમની અસરના કારણે હાલ જો નજર કરીએ તો મિત્રો આવનારા દિવસોની સાથે સાથે તારીખોની અંદર પણ જાહેર કરી દેવામાં આવી છે આગાહી. અને મિત્રો આગાહીને લઈને જો વાત કરીએ તો 14 તારીખ છે, 15 તારીખ છે, 16 તારીખ પછી જે આ 3-4 દિવસ સુધી તો ભારે વરસાદની હતી. 14 તારીખના રોજ તો મિત્રો વરસાદ ન પડ્યો, પરંતુ બંગાળની ખાડીના ઊંડાણવાળા વિસ્તારોમાં જ્યારે 18 તારીખ, 19 તારીખ અને 20 તારીખના રોજ જે વરસાદી સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય થશે, ખાસ સિસ્ટમ છે વાવાઝોડાની અંદર પરિવર્તિત થશે, તેમ એ વરસાદી સિસ્ટમ ભયંકર સાબિત થશે. એટલે કે આવનારા દિવસોની અંદર જેમાં 22 તારીખના રોજ, 23 તારીખના રોજ અને 24 તારીખના રોજ બંગાળની ખાડીમાં દરિયામાંથી આ વરસાદી સિસ્ટમના અવશેષો, આ લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ છે આગળ વધીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સમાં આગળ વધશે. ત્યાર પછી તે ગુજરાત નજીક કદાચ આવે તો સૌથી પહેલાં ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોને ટચ કરશે, એટલે કે ડિપ્રેશનમાંથી ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી. ત્યાર પછી તે ખાસ ચક્રવાતની અંદર, ત્યાર પછી સિવિયર cyclone ના સિસ્ટમની અંદર છે વરસાદી સિસ્ટમ છે એ કન્વર્ટ થઈ શકે છે, જેના કારણે ગુજરાતમાં પણ આવનારા ડિસેમ્બર મહિનાના પહેલા અઠવાડિયામાં અને નવેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર વાવાઝોડા સાથે વરસાદની શક્યતા છે એ પણ મિત્રો જાહેર કરી દેવામાં આવશે. પરંતુ અત્યારે જે હવામાન વિભાગ તરફથી ગુજરાતમાં કોઈ વરસાદની કે વાવાઝોડાની આગાહી વ્યક્ત કરી નથી, પરંતુ જે રીતનું અત્યારે વાતાવરણ જોવા મળી રહ્યું છે, હજુ પણ ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ છે જોવા મળશે. મિત્રો માવઠું છે નક્કી વિનાશ વેરવાનું છે, કારણ કે અરબ સાગરના દરિયામાં અત્યારે ડિપ્રેશન નથી. જ્યારે પણ અરબ સાગરના દરિયાની અંદર ડિપ્રેશન સર્જાતી હોય ત્યારે વાવાઝોડા સાથે વરસાદની ગતિવિધિમાં છે એ વધારો થતો હોય છે. ક્યાંક જ્યારે પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર શિયાળાની શરૂઆત સાથે જ માવઠાનું જોર છે એ જોવા મળશે. માવઠું છે ગુજરાતમાં ભૂક્કા કાઢી નાખશે તેવા દ્રશ્યો પણ સામે આવી શકે છે. ક્યાંક હળવા વરસાદ તો ક્યાંક છે મિત્રો કમોસમી વરસાદના કારણે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા પણ છે એ જાહેર કરી દેવામાં આવી શકે છે. પરંતુ મિત્રો જે રીતે બંગાળની ખાડીમાં જો વાત કરીએ તો સિસ્ટમ સક્રિય થઈ છે. મિત્રો તમે અરબ સાગરના દરિયામાં જોઈ શકો છો કોઈ પણ વરસાદી સિસ્ટમ નથી, માત્ર અત્યારે વરસાદી સિસ્ટમ છે બંગાળની ખાડીના આ વિસ્તારની અંદર છે એ અત્યારે સતત વરસાદી સિસ્ટમ પરિભ્રમણ થઈ રહી છે અને એ વરસાદી સિસ્ટમના કારણે જ દક્ષિણ ભારતના વિસ્તારમાં જેમાં મિત્રો હાલ જો વાત કરીએ તો શ્રીલંકાનો વિસ્તાર છે, દક્ષિણ ભારતના વિસ્તારમાં જો વાત કરવામાં આવે તો મિત્રો ચેન્નઈ છે, પુડુચેરી છે. આ સાથે જો વાત કરીએ તો મિત્રો તમે જોઈ શકો છો આ બધા વિસ્તારો છે બંગાળની ખાડીના વિજયવાડા છે, વિશાખાપટ્ટનમ લાગુનો વિસ્તાર છે, હૈદરાબાદ છે, ભુવનેશ્વર છે, નાગપુર લાગુનો વિસ્તાર છે, મુંબઈ છે, બેંગલુરુ લાગુના વિસ્તારની અંદર પણ હાલ કમોસમી વરસાદના ભાગરૂપે મેઘરાજા છે કોપાયમાન થવાના છે તેવા દ્રશ્યો સામે આવશે. કોઈ અત્યારે ભારેથી અતિભારે વરસાદની આગાહી કે જે હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં નથી આવી, પરંતુ કમોસમી વરસાદના કારણે ગુજરાતમાં છે એ ક્યાંક ધોધમાર વરસાદ પણ ગુજરાતમાં આવનારા દિવસોની અંદર જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ અત્યારે કોઈ વરસાદની શક્યતા સામે આવતી નથી. પરંતુ મિત્રો જો ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ સૌથી વધુ હોય તો એ ઉત્તર ગુજરાતના ભાગોમાં છે, જ્યારે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ આવનારા દિવસોની અંદર તાપમાનમાં ભારે વધારો થઈ શકે છે. જે રીતે મિત્રો અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાં મિત્રો તમે જોઈ શકો છો 18 તારીખથી નવી વરસાદી સિસ્ટમની શક્યતા છે, જ્યારે 22 તારીખના રોજ અરબ સાગરના દરિયા તરફ એક વરસાદી સિસ્ટમનો જે આખે આખો ઘેરાવો છે આ રીતે આગળ વધશે, પરંતુ આ વરસાદી સિસ્ટમ માત્ર અરબ સાગરના દરિયામાં હશે. ઉત્તર ગુજરાત તરફ આગળ વધશે તો ખાસ ગુજરાતના દરિયાકાંઠાના ભાગોમાં વરસાદી સિસ્ટમની